રાજા હતા ને રાજા, હે, એના કાન છે ને સુપડા જેવા થઈ ગયા. કેવા?
સુપડા જેવા.
તો સુપડા જેવા કાન કેમ થઈ ગયા છે?
બેન, ગઢા ને.
એક મી એક મિનિટ, એક એક
હાથીનું હેઠું ખાઈને ત્યાં.
આ લે લે લે, ખુશભાઈ કે હાથીનું આઠું ખાઈ ગયા ને એટલે સુપડા જેવા. હાથીના કાન કેવા હોય ખબર છે?
સુપડા.
સુપડા જેવા. તો હા, ખુશભાઈ નો વિચાર સારો આવ્યો.
બેન, બેન, ગઢા થઈ જાય તોય થઈ જાય.
ચાલો હવે
બેન, બેન, બેન,
ગળ્યું ખાય તે મોટા સુપડા જેવા થઈ ગયા.
ગઢા થઈ જાય તોય થઈ જાય સુપડા રે. બેન, બેન, હાથી જાડું હોય ને તોય તે સુપડા જેવા થઈ જાય.
હે, હાથીની વાત નથી કરતા આપણે, રાજાના કાન સુપડા જેવા થઈ ગયા.
બેન,
ઈ શા માટે થઈ ગયા હશે?
બેન, બદમાખી કવડી ગઈ.
લે, મધમાખી કરડી ગઈ હોય.
બેન, અને સુપડાની દવા પીધી ને એટલે.
શેની?
સુપડાની.
લે, સુપડાની દવા પીધી હોય ને એટલે,
મચ્છર કવડી ગયો એટલે. બેન,
મચ્છર કરડી ગયું એટલે. હા,
બેન, આપણે ઠંડી લાગે ને કાન એટલે આમ સીધા થઈ જાય.
હે જેનીશભાઈ, તમારે શું કેવું?
ગળું ખાય એટલે થઈ હોય.
લે, એ તો આવી ગયું, એક બેન બોલ્યા.
બેન,
હા, બોલો ને.
આપણે હેઠું ખાવી છે.
કોનું હેઠું? હા, બોલો ને.
આપણે કૂતરાનું હેઠું ખાવી.
હા, તે સુપડા જેવા થઈ ગયા રાજાના કાન. હવે કોઈને કઈ બીજું કેવું છે? હે, રાજાના કાન સુપડા જેવા કેમ થઈ ગયા હશે?
બેન, હાથીનું હેઠું, હાથીનું
ઈ તો કહી દીધું આણે, કુશભાઈએ કહી દીધું હાથીનું હેઠું.
હેઠું ખાય એટલે.
ઈ તો કુશભાઈએ કહી દીધું.
બેન, ભમરી કવડી ગયો ને એટલે.
હા, ભમરી કરડી ગયું એટલે.
બેન, ટાંડર ટાંડર.
પછી હું તમને વાર્તા કહીશ ને ત્યારે તમને ખબર પડશે કે આ રાજાના કાન સુપડા જેવા કેમ થયા.
બે બે કવડી કવડી ગયો.
લે, ઢેઢ કરોળી.
બેન, મકોડો કવડી ગયો.
હા, મકોડો કરડી ગયો હોય તે, કીડી કરડી જાય એટલે સુપડા જેવડા કાન થઈ ગયા, આવડા મોટા મોટા.
કવડી ગયો.
હે, ચાલો હવે કોઈને કઈ વિચાર આવે છે?
બેન, બેન, એવું ઈસીને માર્યું હશે એટલે.
હે,
એવું અહીંયા માર્યું હશે, ઓલું આમ દબાવી એમ ઇન્જેક્શન.
ઇન્જેક્શન, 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 એવું ઇન્જેક્શન માર્યું છે એટલે.
ઇન્જેક્શન.
હા હા હા, જયુભાઈ ને સારો વિચાર આવ્યો. હાલો રિંકુબેન, તમે?
બેન, સસલાને મારી દીધો છે.
હે,
સસલાને મારી દીધો છે એટલે એમ કે.
જો, હા, રિંકુબેન ક્યાંક વાર્તા વાંચી ક્યાં લાગે છે હે ને? હજી મારે તમને વાર્તા તો કહેવાની બાકી છે.
બેન, ઓલી
હે, સસલાને માર્યા હોય એટલે શ્રાપ લાગ્યો હોય એટલે થઈ ગયા હોય કાન સુપડા જેવા.
પણ બેન, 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 હાથીને માર્યો હોય.
લે, હાથીને માર્યો હોય, હવે હાથીનું લાવ્યા.
બેન, કૂતરાને માર્યો શ્રાપ લાગ્યો છે.
હે, લે, કીડી બેનનો શ્રાપ લાગ્યો.
કીડી બેનનો શ્રાપ લાગ્યો.
હવે હવે કઈ કોઈનો શ્રાપ કેવો છે?
હા. બેન, મકોડ મકોડાનો શ્રાપ.
ચકલીનો, કીડીનો, હોલીનો, હોલાનો. હા.
બેન, બેન, સાપ લાગ્યો.
હે,
બેન, બેન, ચકલીનો સાપ.
ગીજુભાઈની વાર્તામાં હોલાનું આવે છે અને સસલાનું આવે.
ચકલીનો સાપ.
હા,
સિંહનો સિંહનો શ્રાપ લાગ્યો.
એ હં
કાશીનો કવડી ગયો હોય.
કાચીડો કરડી ગયો. હા, એટલે હુંપડા જેવા કાન થઈ ગયા હે ને. જો ભાઈ, તમે બધાએ સરસ મજાનું વિચાર્યું કે રાજાના કાન સુપડા જેવા કેમ થઈ ગયા, એના બધાએ સરસ મજાના જવાબ આપ્યા આપ્યા ને. હવે હું તમને પછી વાર્તા કહીશ ને ત્યારે તમને,
બેન, બેન, વાઘે વાઘે શ્રાપ દીધો હોય.
એટલે તું તો ઘડીક સિંહે શ્રાપ દીધો હોય ને ઘડીક વાઘે શ્રાપ દીધો હોય ને, હે
બેન, જીવડો કવડી ગયો હોય તો.
જીવડો કરડી ગયો. હા,
બેન, બેન, ઉંદરડો કવડી ગયો હોય તો.
લે આ લે, શિવાંગી બેન કે ઉંદરડો કરડી ગયો હોય તો.
બેન, દીપડા જેઠું ખાઈને તો થાય.
શિવ શેનું હેઠું?
દીપડાનું.
લે, આ દીપડાનું કે ને કુ
બેન, ગાયનું યથું ખાઈને તોય થાય.
લે, તું હમણાં હાથીનું કે થો, પેલા હાથીનું કીધું તું તે, હવે પાછું ગાયનું લાવ્યો. હવે હું હાચું હું તારે રાખવું છે? ગાયનું રાખવું કે હાથીનું રાખવું?
ગાયનું. બેન,
તો ગાયનું રાખે તો ગાય જેવડા કાન થાય.
બેન, બેન,
હવે હું હાચું રાખવું તારે?
હાથીનું.
હાથીનું હેઠું ખાય તો હાથી જેવડા કાન થઈ ગયા હોય કે નહીં?
બેન, બગલું કવડી ગયું હોય.
બેન.
લે, બગલું કરડી ગયું હોય,
બેન, હાથી આયા કાને બગલું કવડે તો એ સારું.
હાથી કાને કરડી ગયો હોય ભાઈ,
બેન, સાપ તોડી ગયો હોય.
સાપ કરડી ગયો હોય રાજાને.
બધે મરી જાય હોય. કોણ માણસ છે ને આયા કવડી ગયો હોય. ઓય માણસ, માણસ માણસ બધે પડી ગયો હોય.
લે, ચાલો હવે ક્લેપ કરી દો તમારા બધાના જવાબ માટે. ભાત ભાતના બધા તુક્કા માર્યા હે.
બેન.